રાખવાનું એમાં ખાસ ખોટી મૂળ વાળા જે ઊંડું મૂળ જતું હોય, દાખલા તરીકે જે વૃક્ષનું મૂળ જ્યાં ખોટું મૂળ જતું હોય જમીન ઊંડું, એ બંને વૃક્ષો એકાબીજાની બાજુમાં ન આવી જવા જોઈએ. ખોટી મૂળ વાળું ખોટી મૂળ વાળું નજીક આવવું ન જોઈએ. જે બાજુમાં તંતુ મૂળ જતા હોય એની બાજુમાં ઈ જાય, એની બાજુમાં ખોટું મૂળ વાળું આવવું જોઈએ. એ ખાસ મોટું ધ્યાન રાખવાનું. હા, આપણે હવે જોયું મોટા વૃક્ષો પહેલા વિભાગમાં, અને સીધો સૂર્યપ્રકાશ જોઈએ છે, અને તલક છાંયો ન હાલે. એને જો તલક છાંયો મળી ગયો હોય તો એના ઉત્પાદન ઉપર અસર પડે. એટલે કે મોટા હોય સીધા ઉપર જોઈએ, એક હેઠળ રહેવા નથી. એટલે આ બધા મોટા વૃક્ષો બત્રીસ બાય બત્રીસ છે. આ ચારે વૃક્ષો મોટા છે જે બત્રીસ બાય બત્રીસ ફૂટ આપણે નાખવાના છે. એમાં કોઈ પણ ખારેક, આંબા, આંબલી, આંબા હાઈડેન્સી પણ કરે છે, એની ચર્ચા આપણે નહીં કરીએ. હાઈડેન્સી કરવા હોય તો એ આઠ બાય આઠ પણ થઈ શકે, બાર બાય બાર પણ થઈ શકે. એની ઉપર બધું બીજું મોટું ઉપર જતું વૃક્ષ ન હોઈ શકે, નહીતર એનું ઉત્પાદન ઉપર અસર પડે. એટલે બત્રીસ બાય બત્રીસ ફૂટના આંબાનું અંતર છે. જોયું, આંબા બત્રીસ બાય બત્રીસ હોય, એની વચ્ચે એનું સેન્ટર છે સોળ બાય સોળ, સોળ બાય સોળ ફૂટ, એટલે બત્રીસ ના ભાંગ્યા બે અહીંયા વચ્ચે આવી જાય, અહીં છે અહીંયા.
એ મધ્યમ વૃક્ષો લીંબુ, મોસંબી, સંતરા. પણ એક ખ્યાલ રાખવાનો, જે જે હારમાં લીંબુ છોટું લગાડીએ છીએ, આખી હાર એક એકરની વાડી હોય કે હેક્ટરની હોય, આખી હાર લીંબુની જ હોવી જોઈએ, આખી મોસંબીની જ હોવી જોઈએ. એક લીંબુ અને એક પછી સીતાફળ એમ નહીં રાખવાનું, કારણ કે ઘણા વૃક્ષોને એવું હોય જ્યારે ચૈત્ર વૈશાખમાં આરામ પાણી ન આપવાનું હોય, અમુક વૃક્ષને ચૈત્ર વૈશાખમાં જ પાણી આપવાનું હોય. દાખલા તરીકે સીતાફળ છે, સીતાફળને પાણી જરૂર ત્યારે પડે જ નહીં બિલકુલ. લીંબુ, મોસંબી, સંતરાને પુષ્કળ પાણી જોતું હોય, તો એક મૂકીને એક તકલીફ છે પાણી આપવાની, એટલે ઊભી હાર આખી ફળંગી જ કરી નાખવાની આ સીતાફળની છે વચ્ચે. પછી લીંબુની કરતા લીંબુની આખી સીધી ઊભી હાર કરી નાખવાની, જેથી એને પાણી આપવાની આપણે સરળતા રહે, એટલે પાણી આમાં તકલીફ ન પડે. એટલે સોળ બાય સોળ ફૂટ આ વચ્ચે એ મધ્યમ આકારના વૃક્ષો કોઈ પણ આપણે નાખી દેવાના, પણ જે નાખી છે એની આખી હાર આપણે કીધું હમણાં વાત એમ નાખી દેવાના. પછી ફરજિયાત આ બધા જ વૃક્ષોની વચ્ચે પહેલે વર્ષે, આપણે અત્યારે પહેલું જ વર્ષ એટલે બધાનો ગ્રોથ નથી, એટલે ચાર ને સોળ બાય સોળ જ્યાં ચોકડી પડે ને સરગવા નાખવાના. સરગવાના પાંચ મુખ્ય કામો છે, એટલે ફરજિયાત નાખવાના જ છે. ખાસ કરીને દાડમ છે, લીંબુ, મોસમી, સંતરા, આ બધા વૃક્ષોને નિમેટોડ આવવાનો પ્રશ્ન ઘણો રહેતો હોય છે. તો નિમેટોડનો કંટ્રોલ કામ કરવાનો સરગવાના મૂળ કરે છે. સરગવાના પાંચ ફાયદા છે. પહેલો ફાયદો એ કે સરગવાના પુષ્કળ ફૂલ અને પાન જમીન ઉપર ખેરે છે, એટલે જમીનને પુષ્કળ સેન્દ્રિય પદાર્થ આપે છે. પછી આ મધ્યમ આકારની જે શાકભાજી વચ્ચે આવશે, તુવેર આવશે, એને બધાને તલક આપવાનું કામ સરગવા કરશે બધાની વચ્ચે. આ બીજું કામ એ સરગવા દ્વિદળી છે, હવામાંથી નાઇટ્રોજન ખેંચીને આપવાનું કામ કરે છે. દાખલા તરીકે યુરિયાની થેલી આપણે લેતા, હવે લેતા, હું તો આઠ વર્ષ નથી લેતો, જે લેતા હોય તો છેતાલીસ ટકા નાઇટ્રોજન એમાં આવે છે. પણ પ્રકૃતિની અંદર અઠ્યોતેર પોઈન્ટ છ ટકા નાઇટ્રોજન છે આપણી આજુબાજુ ફરતી રહેલી હવાની અંદર. પણ એ નાઇટ્રોજન પ્રકૃતિએ હવામાંથી લેવાનું કામ દ્વિદળી વૃક્ષોને દ્વિદળી વનસ્પતિને સોંપેલું છે. એટલે આ સરગવા દ્વિદળી છે. ચારેક પરથી સરગવા વચ્ચે આવી ગયા, એટલે હવામાંથી નાઇટ્રોજન આપવાનું કામ સરગવાના મૂળ આ ચારે વૃક્ષોને આપી દેશે. બધાની વચ્ચે આ મૂળ ગૂંચવાઈ જશે, અહીંથી બધાની વચ્ચે, એટલે હવામાંથી નાઇટ્રોજન આપવાનું કામ સરગવાના મૂળ કરશે. બીજું, નિમેટોડ કંટ્રોલ કરવાનું કામ કરશે કરે છે. જામફળ હોય, પપૈયા, લીંબુ, એના મૂળમાં નિમેટોડ, નિમેટોડ એટલે વૈજ્ઞાનિક ભાષામાં કહીએ તો એના મૂળની અંદર જેની કૃમિ તંતુ મૂળની અંદર આવીને બેસી જાય. આપણે જો જોઈએ પરીક્ષણ કરવું તો કરી શકીએ.
મૂળના થડથી દૂર દૂર તંતુ મૂળ ખોદીને કાઢવાનું, પછી આછા પાણીથી ધોઈ નાખી. ધોયા પછી મોબાઈલ ફોન આપણી પાસે બધા પાસે છે ભગવાનની દયા છે, એટલે મોબાઈલ ફોનથી ઝૂમ કરીને ફોટો પાડવાનો. હા, વાળ જેવા તંતુ મૂળ હોય છે એના. વાળ જેવા તંતુ મૂળને ઝૂમ કરીને ફોટો પાડશું ને એટલે આપણે વાળની ગેંઠ કેમ વાળેલી હોય એવી ગેંઠ જેવું આપણને દેખાય. એટલે એ તંતુ મૂળની વચ્ચે આવીને જેની કૃમિ જીવત બેસી જાય, જેના કારણે કોઈ પણ વૃક્ષ વનસ્પતિ ખોરાક લેતી હોય તો ત્યાં ખોરાક ત્યાં અટકી જાય અને આગળ ખોરાક નથી મળી શકતો. જેના હિસાબે અમુક સમયે વનસ્પતિના પાન સુકાતા હોય, ડાળી સુકાતી હોય, એક સમય એવો હોય તો આખો છોડ સુકાય, જમીન દોસ્ત થઈ જાય. આ કૃમિના હિસાબે એવું થતું હોય, ગ્રોથ ઘટી જાય. તો આ કૃમિને કંટ્રોલ કરવાનું કામ સરગવાના મૂળમાં એક એસિડ નીકળે છે, એ એને કંટ્રોલ કરવાનું કામ કરે છે. આ ચોથો ફાયદો. પાંચમો ફાયદો, આ બધાને તલક છાંયો આપવાનું કામ કરશે અને બોનસમાં આપણને એની સિંગ મળશે વધારેની. એટલે પાંચ ફાયદા સરગવાના. એટલે કોઈ પણ બાગાયતની અંદર ફરજિયાત આ સરગવા નાખવાના છે. બધાની વચ્ચે વચ્ચે સરગવા આવી ગયા. અહીંથી સો ફૂટનું અંતર આવ્યું, સો ફૂટનું સેન્ટર અહીં આવી ગયું. પ્રથમ તો કોઈ પણ આપણે વાડી તૈયાર કરવી, ચાર ગુણ્યા બે આઠ, આઠ ગુણ્યા બે એટલે સોળ, સોળ ગુણ્યા બે એટલે બત્રીસ. એટલે ચાર ચાર ફૂટે નીકું નાખી દેવાની. સરળ ભાષામાં કહું, હાવ ખેડૂતની ભાષામાં, હું પણ એક ખેડૂત જ છું. ચાર ચાર ફૂટે ચાર પાડી દેવાના. એમાં એક મૂકીને એક અંતરે આ આપણે પાણી નીકાળી જાય છે. આઠ ફૂટે આ મધ્યમ વૃક્ષો આવી ગયા, વચ્ચે ચાર ફૂટે ચાર ફૂટ જે અંતર આવશે આઠ ફૂટનું, સોળ વચ્ચે આઠ ફૂટ અંતર આવી ગયું. આઠ ફૂટે પપૈયા, કેળ, એરંડા આ ટૂંકા ગાળાના વૃક્ષો તો ત્રણ વર્ષની અંદર એ વૃક્ષો નીકળી જવા જોઈએ. તો ત્રણ વર્ષ સુધી જ એનું ઉત્પાદન આપણે લઈ શકીએ, કારણ કે ત્રણ વર્ષ પછી આ વૃક્ષ અને આ વૃક્ષ બંનેનો ગ્રોથ વધશે, જેથી કરીને આને ત્રણ વર્ષ કાઢવા પડે. એટલે ત્રણ વર્ષ સુધી પપૈયા, કેળ, એરંડા આપણને સતત ઉત્પાદન આપતા રહે. ત્રણ વર્ષ પછી આ નીકળી જાય, જેથી આના ગ્રોથને તકલીફ ન થાય. પછી આની વચ્ચે આપણે જોયું ને ત્રીજા સ્ટેપની અંદર હાવ તલક છાંયો જોઈએ છે, તો એમાં વચ્ચે શાકભાજી પહેલા વર્ષે તો કોઈ પણ એમાં અંદર વાવી શકશે. રાગી છે, પછી ધાન્ય વર્ગના પાક છે, કઠોળ વર્ગના પાક છે, એ બધું જ દરેક પહેલા વર્ષે વાવી શકશે. પણ બીજા વર્ષે જયારે આનો ગ્રોથ વધારે થશે ત્યારે આ એક દળી વૃક્ષ હશે તો એની ચારે બાજુ ફરજિયાત ચારે બાજુ થડથી એક એક મીટર કે અડધો મીટર દૂર તુવેર વાવી દેવાની છે, જેથી એને તુવેર હવામાંથી નાઇટ્રોજન આપવાનું કામ કરશે. એટલે કોઈ પણ વૃક્ષોને એટલે આ પહેલા જ વર્ષે આની બધી નીક હોય આ ઊભી ઉભે છોડની અંદર કઠોળ વાવી શકીએ. પછી આ હારની અંદર શાકભાજી, આઠ બાર તુવેર વત્તા શાકભાજી, આ તુવેર વત્તા શાકભાજી, આ બધા શાકભાજી વાવી શકીએ, કારણ કે એની બધાની વચ્ચે આને તલક છાંયો મળી જતો હોય છે. એટલે આ ઓલાને તલક છાંયો આપવાનું કામ કરશે અને તુવેર આ બધા જ વૃક્ષોને હવામાંથી નાઇટ્રોજન ખેંચીને આપવાનું કામ કરશે, જેથી કરીને આપણે બહારથી નાઇટ્રોજન લઈને એને આપવાની જરૂર પડશે નહીં. આ જે નિશાનો કરી છે ને એ બધી જ નિશાનીઓ કંદમૂળ વર્ગના પાક એની વચ્ચે આવી શકીએ. ગાજર, મૂળા પર કંદમૂળ વર્ગના પાક એવી રીતે વાવવાના છે કે મોટા વૃક્ષોને આપણે ખોદીને કાઢવા બહુ ઊંડેથી ન પડે એવા, ખાસ કરીને સક્રિય નહીં વાવવાના. બીટ છે, સરળતાથી ખોદી શકાય એવા પાકો વાવવાના. આમ આ થડની નજીકમાં અહીંયા વચ્ચે આપણે કોઈ પણ વાવી શકશું, ત્યાં ઊંડું ખોદશું તો તકલીફ નહીં પડે. એટલે મુખ્ય વૃક્ષોને થોડેથી એક એક અડધો અડધો મીટર દૂર વાવવાના છે. વચ્ચે રીંગણી, મરચી, ટમેટી આપણને અનુકૂળ, સ્પષ્ટતા કરું છું, આપણને અનુકૂળ, આપણા વિસ્તારને અનુકૂળ ને આપણા માર્કેટને અનુકૂળ ઈ પાક આપણે વાવવાના, જેથી કરીને આપણે સરળતાથી વેચી શકીએ. હવે આપણે અહીંયા રાજમામાં નાખ્યા હોય તો અહીંયા રાજમાને કોણ ઓળખે, કોણ ખરીદવાનું છે? મને એવો અનુભવ થઈ ગયો ગયા વર્ષે પ્રવાસમાં લઈ ગયા હતા ઓલા દાદા એફપીઓ વાળા, તો જયપુરની ગૌશાળામાં ગયા. આમાંથી ઘણા મિત્રો હશે ત્યારે, અને કિનોવાનું ખૂબ સારી જાહેરાત કરીને કિનોવા કરો, મને કે કરો, અમે તમારે ખરીદી લેશું. કિનોવા કર્યું છે, સારું પડ્યું છે, અહીંયા કોઈ લેવા વાળું નથી. એટલે એ પાક આપણે ધ્યાનમાં રાખવાના, આપણા વિસ્તારને અનુકૂળ, આપણા માર્કેટિંગને અનુકૂળ, આપણે કયો વેચી શકીએ છીએ એ પાક આમાં એ શાકભાજીમાં નાખવાના. અહીંથી કદાચ બસો કિલોમીટર ગમે એ વેચાણ હોય પણ આપણે ત્યાં વેચી શકવા સક્ષમ હોવા જોઈએ, એ પાક કરો, નહીં તો ઘર જમાઈ રહે પાછા. એટલે આ બધા જ અહીંયા શાકભાજી આ શ્યામ તો અહીંયા પણ નાખી શકીએ, આ ઊભી હારમાં પણ નાખી શકીએ. આ આઠ ફૂટની અંદર આ ચાર નીકું આવી ગઈ, બત્રીસ ફૂટની અંદર. આ પાણી પાણી માટે નીકું છે, એ પાણી આમાં પાણી ચલાવશું ચોમાસામાં અહીંથી બધા પાક થઈ શકશે. આમાં બધા આમાં કોઈ ન સમજાતું હોય કયો ક્યાં પાકો ક્યાં આવવા જોઈએ. પછી થોડોક વિષયને થોડોક આગળ લઈ લઈએ, માત્ર વીસ મિનિટ છે અમારી પાસે. થોડુંક કીટક નિયંત્રણમાં મારે થોડોક પ્રકાશ પાડવો છે, એટલે આમાંથી હા, કઠોળ મધ્યમ વર્ગમાં આવી જાય ને, આપણે જોઈએ ને બપોર પહેલા મધ્યમ વર્ગમાં, તો એ કઠોળ ને તલક આપણે શાકભાજી વત્તા કઠોળ, આ બધા જ કઠોળ નાખી શકીએ. તુવેરથી નીચે કઠોળ પણ વાવી શકીએ, કઠોળ બધા આવી શકીએ.
મારો એક પ્રશ્ન છે કે બધા મને એવું કહે છે કે આંબાની સાથે લીંબુ વાવવાથી અ, લીંબુ હતા ક્યાં તો આંબા હતા, તો સાચી વાત?
હા, આપની વાત સાચી છે. આંબા બે દળે છે, લીંબુ એક દળે છે. આપણે આંબામાં બત્રીસ ફૂટ નાખવા, બત્રીસ બાય બત્રીસ છે. લીંબુ જે હાર નાખી આખી આખી હાર કરી દેવાની છે, વચ્ચે વચ્ચે નહીં નાખવાના.
કે મારો પ્રશ્ન એ છે કે આંબાની સાથે આપણે લીંબુ કરી શકીએ ખરા?
કરી શકીએ, કરી શકીએ, પણ એનું બત્રીસ બાય બત્રીસ અંતર હોય તો, ચોવીસ બાય ચોવીસ હોય તો નહીં કરી શકીએ.
મારું ખેતરમાં મેં
પણ આંબા સાથે લીંબુ કરવા હોય ને તો તૈયારી રાખવાની, સાત વર્ષ પછી આંબાનું આઈડેન્સી કરવાની, છાંટણી કરવાની તૈયારી રાખવાની. લીંબુની છાંટણી નહીં થઈ શકે. લીંબુની છાંટણી કરશો, જ્યાંથી કાપશો ત્યાંથી આગળ બધું સુકાવા મળશે. લીંબુમાં છાંટણી કરવી શક્ય નથી, થતી જ નથી, કારણ કે આખો છોડ સુકાઈ જાય છે. આંબાને તમારે છાંટણી કરવાની તૈયારી રાખવાની, તો કરી શકશો. એટલે પહેલા જ પહેલા જ વર્ષે આમાં તમે નીચે જો શાકભાજી નાખ્યા છે તો શાકભાજી ત્રણ મહિનામાં ઉત્પાદન આપવાનું શરૂ થઈ જાય છે. એરંડા છ મહિના પછી ઉત્પાદન આપવાનું શરૂ થઈ જાય છે. કેળા અગિયાર મહિના, પપૈયા અગિયાર મહિના પછી ઉત્પાદન આપવાનું શરૂ થઈ જાય. એટલે ત્રણ મહિનામાં જ આપણું ઉત્પાદન શરૂ થઈ જશે. અને ચોથે વર્ષે એ જ ફાર્મમાંથી બરોબર પદ્ધતિને આપણે અનુસર્યા હશું તો એક એકરમાંથી સાત કે આઠ લાખ આંખી ઉછીને આપણને મળશે અને ક્યાંય બહાર લેવા જવું નહીં પડે. સતત એટીએમ ઘોડી ચાલુ રહેશે. પણ માપ બરોબર હશે તો પછી ચોવીસ બાય ચોવીસ કોઈ મોડલ કરશે તો એને ફરજિયાત હાઈડેન્સી કરવું પડશે અને પછી અમુક વર્ષો પછી બીજા વૃક્ષ નીકળી જશે, રહી નહીં શકે. એટલે માપ બરોબર આ જોવાનું.
બીજો પણ મારો એક પ્રશ્ન છે કે સરગવાના જે વૃક્ષો છે એ વધારે પાણી મળે છે તો પછી ફૂટ આવે છે અને ફળ પાણી વધારે હોય તો?
સરગવા એક નાજુક જાત છે, વધારે પડતું પાણી સહન નથી કરી શકતી અને હા ઓછું પાણી સહન નથી કરી શકતી. વધારે પડતું પાણી આવે એટલે મૂળમાં કોવારો હળો લાગવા મળે છે. ખાસ કરીને આ ચીલા ચાલુ ખેતી નામ આપવું હાલો ને આપણે અંદર ચીલા ચાલુ ખેતી કરવા વાળાને એમ છે, જેટલું પાણી પાવ એટલું ઉત્પાદન મળશે, જેટલું પાણી પાય એટલો હળો વધારે લાગે, મૂળનો કોવારો લાગે, એટલે ઉત્પાદન ન મળે, પછી ફળ ક્યાંથી મળી શકે?
છોકરું નાનું હોય, બાળક ખૂબ વાલું હોય, માવતરને કોઈને કઈ અપેક્ષાઓ ખૂબ હોય, ખૂબ હાંસવે ખૂબ હાંસવે, ત્યારે એને ટોકે જ નહીં કે મહેમાન આવ્યા છે તો મહેમાનના ખોળામાં ન બે જાય, મહેમાનના ખોળામાં પીપી ન કરી જવાય, ત્યારે ટોકે જ નહીં. તો એ છોકરો મોટો થાય પછી શું કરે? બાપની સામે આવું થાય, બહુ હસવાઈ ગયેલું હોય તકલીફ આવે, એટલે માપસર હાંસવું.
પંદર વર્ષ જૂના આંબા છે વીસ બાય અઢાર, વચ્ચે શું છે?
વીસ બાય અઢાર પંદર વર્ષ જૂના છે તો એનો ગ્રોથ ખૂબ જ હશે, બધા એક બધી જકડાઈ ગયેલા છે, એક બે ડાળીઓ. તમારે વચ્ચે જો કરવું હોય તો થોડુંક એને હાર્વેસ્ટિંગ કરવું પડશે, પછી એમાં હળદર, આદુ એમાં સારામાં સારું થાય છે, કંદમૂળ વર્ગનું કોઈ પણ, હા એમાં સારામાં સારું. મરચી પણ થઈ શકશે. તો જો ખુલ્લો મરચીનો છોડ હશે ને, હમણાં જ આપણે બપોર સેશન પહેલા ગયા અમુક મિત્રો ચર્ચા કરતા હતા કે ખુલ્લો તડકામાં મરચીનો છોડ હશે તો તમારો કુકડ જાહે જ નહીં, સતત કુકડ રહે છે. પણ જો આંબાની નીચે મરચી હશે ને તો એને કાંઈ રોગ જીવાત નહીં આવે અને પૂરેપૂરો મરચાથી છોડ ભરેલો હોય છે અને હાવ ઓછો સૂર્યપ્રકાશ જોઈએ છે અને જોતું વાતાવરણ મળી રહે આંબામાં. એટલે કંદમૂળ વર્ગના પાક, મસાલા વર્ગના પાક, આ મરચી, આદુ, આ બધા એની નીચે સારામાં સારા થઈ શકે. હવે કઈ હોય તો કયો, થોડોક કીટક નિયંત્રણમાં ચર્ચા કરી લઈએ અને પછી મારો વિષય પૂરો કરી દઉં. જો આ ડિઝાઇન તો છે ને આપણા વિસ્તારને આપણે અનુકૂળ આપણે પ્રમાણે કરેલી છે, પાલેકરજી આપેલી ડિઝાઇન નથી, કારણ કે પાલેકરજી આખા વિશ્વને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરતા હોય છે. આ આપણા વિસ્તારને આપણા પ્રમાણે છે, આપણે અનુકૂળ આપણા માર્કેટિંગને. સવારમાં ખૂબ સરસ કીટક નિયંત્રણના વિષયો પણ આવ્યા. થોડોક પ્રકાશ એમાં પાડવા માંગુ છું કે જો પાલેકરજી આપેલા સિદ્ધાંતો પ્રમાણે પ્રાકૃતિક ખેતી પાંચે સિદ્ધાંતો પ્રમાણે કરવામાં આવે તો કોઈ રોગ જીવાત આવતા જ નથી. એવા ફાર્મ પણ આપણે ત્યાં ઊભા છે અને એક અને ખેડ પણ કરવી પડતી નથી ક્યારેય, વગર ખેડે આ ખેતી થઈ શકે છે અને અમે કરીએ છીએ. અત્યારે કોઈ હવામાં ગોળા મારતા નથી. દાખલા તરીકે મારા ફાર્મને નાનકડી વાત કરું તો મેં તલ વાવ્યા હતા કાળા, એમાં છાંટ માટે એક મિત્રએ જસદણથી મને ખાલી પંદર વીસ બાજરાના દાણા આપ્યા કે ચાર ફૂટ લાંબુ ડુંડું છે, તમે કે બીજ વધારવાનામાં, તો એને છાંટ નાખી મેં તલમાં, નીચે હવામાંથી નાઇટ્રોજન ખેંચવા માટે અડદ નાખ્યા, તલની મિક્સ કર્યા તો તો નીચે અડદ પણ એટલા તંદુરસ્ત છે, તલ પણ એટલા તંદુરસ્ત છે. પછી મને વિચાર આવ્યો, એટલે બાજરો તો નાખ્યો જ છે, મારે બધા કંઈક સુમરા થયા છે. પછી મને એમ વિચાર આવ્યો આમાં હરગવા સોંપવા છે, એટલે પછી સરગવાનું બીજ સારું પસંદ કરીને આઠ બાય સોળ કે છ બાય સોળ જે માપ અમારું હતું એ પ્રમાણે સરગવામાં ઊભા તલમાં સોંપી દીધા એ માપ પ્રમાણે. પછી પાછું એમ કે મારે જે આમાં બત્રીસ બાય બત્રીસ નું નવું ડેવલપ કરવું છે, એટલે એ સરગવા ફૂટ ફૂટના થઈ ગયા. પછી એની અંદર આંબાના ત્રણ ત્રણ ગોટલા સોંપી દીધા મેં. ત્રણ ગોટલા શું કામ?
ખરેખર આ વિષય વચ્ચે એવો નીકળતો જાય છે ને, ત્રણ ખૂણે એક એક વેચ, ત્રણ ત્રણ ગોટલા દેશી સોંપ્યા એક જગ્યાએ. આમ કોળા ઉપરથી જે ગોટલાનો આકાર આપણે જોયો છે, આમ લંબગોળ હોય, એક બાજુ સહેજ અંદર ઉભો, એક બાજુ સહેજ ઉપસેલો હોય, એટલે આમ કોળા સોંપ્યા મેં, ઉપસેલો ભાગ ઉપર રાખ્યો, જેથી કરીને જેનું અંકુરણ નીકળતું હોય ને સીધું ઉપર જાય અને મૂળ જમીન ઊંડું સીધું જાય. એટલે ત્રણ ત્રણ ગોટલા સોંપ્યા આ રીતે. ઉગી ગયા પછી જયારે નવરાત્રીનો સમય આવશે અથવા તો આ બધા જ છોડ દોઢ થી બે ફૂટના થશે અને ઉપર ગયા પછી એમ લાગે ભેગા થઈ ગયા છે, તકલીફ નથી પડતી, ભાંગશે, નુકસાન નહીં થાય, ત્યારે આમાંથી બે છોડ કોઈ પણ પસંદ કરશું, ત્રણમાંથી બે છોડની ભેટ કલમ કરી નાખશું. વચ્ચે જ્યાં ભેગા થતા હોય ત્યાં જોઈને બરોબર બે ઇંચની અંદર ત્રીસ ટકા ભાગ કાઢી નાખશું બેટથી, બંને હામામી છોડનો, અને બેને બંનેને ભેટ કલમ કરી દઈશું. ભેટ કલમ કરી ગયા થઈ ગયા પછી એમ લાગે કે વીસ પચીસ દિવસ સમય ગયો, તંદુરસ્ત થઈ ગઈ છે, પછી બે માંથી એક છોડ ઉપર બહારથી કલમ લાવીને બેસાડી દઈશું, સારા સારા સારી જાતના આંબાની. એ કલમ બેસાડી દીધા પછી એમ થઈ ગયું હવે કલમ તંદુરસ્ત સારી થઈ ગઈ છે, વિકાસ થઈ ગયો છે. પછી આ ત્રીજું જે છોડ હોય છે ને, ત્રીજો છોડ, એ છોડમાં પછી જે કલમ તંદુરસ્ત થઈ જશે એમાંથી જેના બાઈકનો જે છે એનો ડોકો કાપી નાખશે. એ કલમની ડાળખી જે લગાડી છે એ ડાળખીની ઉપર દાખલા તરીકે આ ડાળખી અહીંયા લગાડેલી છે, આ તંદુરસ્ત થઈ ગઈ છે, તો એ ડાળખીની અંદર આ ત્રીજા છોડનું અહીંથી કાપીને ફાંસ મારી દઈશું અંદર, આ ડાળખી અંદર, કલમની ડાળખી ઉપર, કલમ લગાડી એની ઉપરના ભાગમાં. એટલે ત્રીજા છોડમાં થડનું મજબૂતાઈ અહીંયા મળી ગયું અને પોષણ વધારે મળી ગયું. એટલે એક છોડને ત્રણ મૂળ થશે, જેથી કરીને ગમે એવું વાવાઝોડું હોય, દુષ્કાળ હોય તો પણ આ છોડ એની ઉપર ટકી રહે. ત્રણ મૂળ મળી મળી ગયા એક ઝાડને, ક્યારે દુષ્કાળને પ્રશ્ન ન આવે. વાવાઝોડા સામે આપણે જોઈએ છીએ ઘણા બધા વૃક્ષો ઊંધા માટે થઈ ગયા હોય મોટા ભાગના, પણ જે દેશી ગોટલાથી થયેલું હોય એની ઉપર તીરખું તૂટતું નથી, નમતું નથી, કાંઈ નથી થતું. એટલે આ રીતે વાયેલા આંબા ક્યારેય નુકસાનરૂપ થતું નથી. એટલે આ રીતે મેં નવું ડેવલપ અત્યારે હું કરી રહ્યો છું એમાં. હવે કીટક નિયંત્રણમાં થોડોક પ્રકાશ વાળો પાડું છું અને મારી વાત પછી પૂરી કરું છું. કીટકો બે પ્રકારના છે, મિત્ર કીટક અને શત્રુ કીટક. મિત્ર કીટકો માત્ર દસ થી પંદર ટકા છે, જ્યારે શત્રુ કીટકો એસી નેવું ટકા છે. કારણ કે હરામખોરી કરવા વધારે જ હોય ને, પ્રમાણિક માણસો ઓછા હોય. પરંતુ મિત્ર કીટકો એટલા બધા શક્તિશાળી અને પાવરફુલ છે કે એક એક મિત્ર કીટક એક એક હજાર શત્રુ કીટકનો ખાત્મો કરે છે.
આ ખેતી પ્રાકૃતિક ખેતી એવી છે કે તમે જો પાંચે સિદ્ધાંતો સાથે ખેતી કરો તો રોગ જીવાત આવવાનો પ્રશ્ન જ ઊભો થતો નથી. આ વાતો નથી કરતા, અહીંયા આમાં પણ ઘણા ખેડૂત મિત્રો બેઠા છે. ખુદ મારા ફાર્મમાં પણ આજે રીંગણીના છોડ અવડા ઊભા છે. ત્રણ વર્ષે જીવામૃત કેમ બનાવવું એ મને ખબર મને. ત્રણ વર્ષે જીવામૃત પણ બનાવ્યું નથી, તો પછી દસ પણ અગ્નાસ્ત્રની ક્યાં વાત રહી? છતાં એમાં એક પણ રીંગણું ટુવો પડેલું કે એક પણ રીંગણીના પાનને જીવાતે ખાધેલું તો ગોતે જડી ન શકે. એટલે રોગ જીવાત આનો પ્રશ્ન જ નથી. પરંતુ રોગ જીવાત ન આવે એના માટે મિત્ર કીટકોને આકર્ષવા જરૂરી છે. મિત્ર કીટકો મોટા ભાગના શાકા માંસાહારી છે. જ્યાં સુધી એને ઈયળ અને કીટક ખાવા મળશે ત્યાં સુધી તમારા કોઈ પાકને નુકસાન કરશે નહીં. એટલે મિત્ર કીટકોને આકર્ષવાના સ્થાન બાગાયત બનાવતા હોય, ટૂંકા ગાળાનો પાક કરતા હોય તો એમાં બનાવવાના જરૂરી છે. છતાં પણ કોઈ પહેલા વર્ષે ખેતી કરતો હોય, કંઈ ભૂલ થતી હોય, ભાગ્ય દ્વારા મજૂર દ્વારા કામ કરતા હોય અને રોગ જીવાત આવે તો એના માટે બેસ્ટ પણ બ્રહ્માસ્ત્ર, અગ્નાસ્ત્ર, નિમાસ્ત્ર છે. બાકી મિત્ર કીટકોના બેહવાના સ્થાન બનાવી દો તો રોગ જીવાત તમને ગોત્યા કરશે નહીં. તો આવા મિત્ર કીટકોના બેહવાના સ્થાન આપણી વાડીમાં સિમેન્ટ કોન્ક્રીટ મગાવવાની જરૂર નથી. સીધું ને સરળ છે. નોટ ને પેન હાથમાં લઈ લો. કોઈ પણ પાક વાવ્યો હોય, છ બાય છ, આઠ બાય આઠ કે દસ બાય દસ કે બાર બાય બાર ના ફૂટે આ મિત્ર કીટકો બેહવાના સ્થાન આપણે બનાવવાના છે. જેમાં કેવા કેવા આપણા બીજ રોપી શકીએ, જેમ કે પછી આ બધા લખાયું છે, યાદી છે ને, એમાંથી આપણને અનુકૂળ આપણા પાકને અનુકૂળ કરવાના છે. પછી આમાં જે લખાયું બધા નહીં જીતી દેવાના, પછી ગડમથલ થશે. હા, એટલે એનાથી એમાં આપણા પાકને આપણને અનુકૂળ એવા કોઈ પણ બનાવવાના. લખો, ચોળી, મકાઈ, ગલગોટા, ફૂલ આવે ને, સૂર્યમુખી, તુવેર, બાજરો, તુલસી, કળથી, વાલ, ડુંગળીના ફૂલ ઉપર ફૂલ બેસે ને બીસ આવે ત્યારે, ગાજર, મૂળા, સરગવો અને અનેક પ્રકારના નિંદામણ. નિંદામણ પણ મિત્ર કીટકોને બેસવાના સ્થાન છે. જે વાડીમાં શાકભાજીમાં ખડ હશે ત્યાં તમને કોઈ જીવાત જોવા નહીં મળે. એટલે આપણા વિસ્તારને અનુકૂળ મિત્ર કીટકોને બેસવાના સ્થાન આપણા પાકને એને અનુકૂળ છ બાય છ ફૂટ, આઠ બાય આઠ ફૂટ, દસ બાય દસ ફૂટ કે બાર બાય બાર ફૂટ એ રીતે આવા કોઈ પણ છોડ વાવવા સોંપી દેવાના, જેથી કરીને મિત્ર કીટકો આકર્ષાય છે અને મિત્ર કીટકો બેસીને છોડે છોડે બેસીને જ ઈયળનું કામ કરશે વગર ખર્ચે. આમાં કોઈ ડાઉટ થયો થયો ટૂંકા સમયની અંદર આ વિષયને સમજવાનો પ્રયત્ન કર્યો છે. વિષય ખૂબ જ આગળ લેક્ચરો છે, આપણે સાંભળવાના છે. એટલે કોઈને એમાં ડાઉટ હોય તો, છતાં પણ હોય તો, છતાં પણ તકલીફ હોય તો મારો મોબાઈલ નંબર લખી લો. ઘણા મિત્રો માગતા હતા.